એટલે કા ભાઈ
એ આવો આવો આવો, બહુ દિવસે બોલા પડે, આવો.
આવો બહુ બહુ ડારે ભૂલા પડ્યા.
જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન.
નવરા પડ્યા શું?
બસ એ બેઠા. હા
આ બેઠા હતી
આપણે ફોર્મ ભર્યું સરપંચ નું, વોટ આલજો.
સરપંચનું ભર્યું ફોર્મ એમ?
હા,
હા હા, તે વોટ તો આલીશું, પણ જો ને મારે તો હારું આ કોમ કોઈ કરા, ગમે એટલા સરપંચ આવે તો કોઈ કોમ જ કરતું.
સરપંચ અપાવો. આજે પ્લાસ્ટર ને બાસ્ટર બધું બાકી છે. કેટલા સરપંચ આવે પણ કશું કામ નહીં કર્યું, તો આપણે શું કહેવું?
બોલો શું કરીએ?
જો
સરપંચના વોટ આલીને અમારે તો વોટ બાકલ જાય.
આ જો તો પ્લાસ્ટર, આ મોહન
આ બધું કેવું થઈ ગયું? આ જો આ મોહાણા મારા જોવો તમે, ઉપર જાઓ સરપંચ, ઉપર જાઓ.
ઉપર આવો, ઉપર આવો સર, ઉપર આવો.
આ મોહાણા તો જો ઉપર.
સરપંચ બનવાનું હોય ને તમારે,
હા, તમને
બનવાનું બનવાનું
સરપંચ બનવાનું હોય ને, વોટ આલીશું.
વોટ આલીશું, પણ આ બધું તમારે કરી આલવું પડે.
ઉપર આવો.
જા ઉપર જાઓ. આ મોહાણા હો મારા જોવો છો ભાઈ, હ કશું
આ તો આપણે ઉપર આવો, બતાવો
ખવાઈ ગયું.
ખવાઈ ગયું ને? હા તો સરપંચ આ બધું જુઓ તમે, આ બધું આ કેવું થઈ ગયું, આની હાલત તો જો. આ કોઈ સરપંચ આ હમું જ નહીં જોતો. બોલો, આ સરપંચે કર્યું, પણ જો આ બધી આ દરાડ્યું જુઓ તમે, આ હાલત તો જુઓ તમે. આ હેડો તમે આ બાજુ આવો, તમને બતાવું ઉપર. હેડો, બધું થઈ જશે ને?
આ થઈ જશે બધું થઈ જશે.
આ હાલત તો જુઓ.
કેટલા સેકન્ડ લો?
સારું, આઈ શિયાળ પડી હે.
ના, આ જુઓ ને, આ કેવું થઈ ગયું છે જો આ બધું, આ બધી હાલત જુઓ તમે. હેડો તમે ઉપર આવો. આ બધા સરપંચો તો વોટ આલીએ ને, પણ કશું કરતા નહીં, પોતપોતાનું જ કર્યા કરે છે. બોલો, આપણે તો વોટ આલીએ એમણે ખુશીથી, પણ કોઈ કશું કરતા જ નહીં.
હા, એ તો બરોબર.
શું કરીએ હવે? તમે ઊભા રહેજો, તમે કંઈક કરો તો સારું. હ, આ બાજુ જુઓ, આ સ્મશાન હ ભાઈ, સા કશું જુઓ, જુઓ આ જો,
હા આ આ સરપંચ જો, આ આ લોખંડની આ લોખંડની પ્લેટ હતી, લોખંડની માણસ મૂકવાની લોખંડની પ્લેટ હતી. જો લોખંડની પ્લેટ
હા હા, આ શું છે?
હા હા ભાઈ, કશું
આ કશું, આ
આ શું થઈ?
હા એમ કહું.
લોખંડની પ્લેટ માણસ મરી જાય તો કઈ રીતે ઉગાડો?
આ આ બારવો જ છે એમનો. આ ચોમાસું આવ્યું,
આ આ આ દારૂ પીવાનો હોય મોહન, આ દારૂ પીવાનો હોય મોહન.
હા, આ મોહાણામાં લોકો દારૂ પીવે, લ્યો શું કરવાનું?
પેલી પેલી એ હતી જ નહીં તો ભાઈ
આતી જારી લઈ ગયા
લઈ જા, બગડી જશે, શું કરવાનું?
દારૂ લઈ ગયા, દારૂ
બધું ઠેકવાનું.
દારૂ હા જો સો સરપંચ, આ જો આ લોકો આ ગુજરાતમાં દારૂ બંધી, આ દારૂ આવે હે ચોહી, એમ કહેવા માંગો હું.
આ પાલા બાલા આ આ મોહન,
હે, આ બધું આ મોહાણામાં બધું આવે હે ચોહી કે ગુજરાતમાં દારૂ બંધી હતા, દારૂ આવે હે ચોહી.
આ આ આ મોહનમ શોભા આ બધું.
આ હા જો તો ખરું આ.
આ
આ બધું
હા હા
મંદિર કહેવાય,
ખોટું થઈ રહ્યું, ખોટું ખોટું.
હા, એમ
આ મંદિર કહેવાય, આ શંકર ભગવાનની જગ્યા કહેવાય. આવું બધું મોહનમ ચાલે? આ મંદિર કહેવાય આપણું.
પણ
ના ચાલે,
હા,
હારું હારું, આ તોડી તોડી,
ના ચાલે.
રસ્તે આ રસ્તે આપણે આવવાનું. આ આ બધું ચાલે?
હા એમ કઉ છું.
આ ચાલે?
આ તો શંકર ભગવાનનો નિવાસ છે.
પણ આ તોડી તોડી કોકના વાગા, મહેમાનો વાગા, એમ સમસન પર ગમે તે આવે એવું
હા,
આ બધું જોવા જોઈએ, આ
કર્યું.
આ બધું જોવા તમે હાલત તો જો, આ સંસ્થાની હાલત તો જો.
બધું જોવા જોઈએ. આ દાળ આ જોવા, આ કેટલી બોટલો પડી.
હા,
આ એક જાતનું આપણું મંદિર છે યાર.
એટલે હારું બહુ એ તો બદનામી કરી નાખી આખા સમસનની.
જો
એટલે આ ફેર સરપંચ તમે આવો તો આ બધું દારૂ બંધ કરાવજો,
આપણે એ બધું આ બધું એ મોહણ પડે એ બધું ચલાવવાનું નહીં.
બરોબર?
બરાબર.
હમ
તો તમને વોટ અમે આપીએ, બરોબર ને?
જો
આપણે જો વાત સાંભળો તમે, આપણે રૂપિયો કોઈનો ખાવાનો નહીં, બધું ખર્ચો જ કરવાનો હોય અને એક રૂપિયો ખર્ચો કરવાનો નહીં જેને હું ચૂંટણી લડું તમે, બરોબર?
હા હા બસ, હા બરોબર બરોબર.
આ સરપંચ જો, આ આ પથ્થર બેહાડે, આ પથ્થર. હા, પથ્થર દેખાય છે?
પથ્થર એ લોકો લઈ જાય છે, બોલો. સ્મશાનમાં કશું રવા નહીં દેતા.
પથ્થર દેખાય?
આ બધું આપણે કમ્પ્લીટ કરાવીને આમ બોકડા મીકાઈ દઈશું અને આમ સીધું કરાવી દઈશું, બરોબર?
હા હા બરોબર.
આ કરશો ખરા ને ફાઇનલ?
સો ટકા આપણે
હા બરોબર.
તમને વોટ વોટ સો ટકા મળી જશે.
આ દારૂ બારૂ તમારે બંધ કરાવી દેવાનો, બરોબર?
ફૂલ સપોર્ટ આપણો.
હા
આપણે રૂપિયો ખાવાનો નહીં.
જો આ મંદિર, હા, આ ભગવાનના ફોટા, હા, બધા શેહાન દારૂ બધું ચાલે.
હા ના સરપંચ, બીજું શું કહું, અહીં શેડ બેડ ભરાઈ દેજો.
આ જો આ મંદિર હે, વિષ્ણુ ભગવાન.
આ ચોમાસું હોય તો આ બધા માણસો બેહા કઈ, જો તમે જગ્યા નહીં, બેસવાની જગ્યા નહીં, તો એકાદ શેડની બી વ્યવસ્થા કરાવી દેજો
કેટલી તકલીફ પડે. હમ
બધા કાર્ડના પૈસા ગોમમાં જ વાપરવાના, આપણે એક રૂપિયો ખાવાનો નહીં,
અમારે. હા નહીં
જો
બરોબર?
બરોબર. હા આ દારૂની બોટલો તો જુઓ.
આ જુઓ, આ કેટલી શેહા બે જો આ બોટલ સોની જુઓ તમે ઊંચું કરો પેલા. આ બધું ચાલે
રોયલ સ્ટેગ
ચાલે આ
હા હા
પણ અહીં શમશાનમાં નખાય યાર,
આ આ મંદિરમાં ચાલે.
ના ચાલે.
આપણું આપણું મંદિર કહેવાય. આ રસ્તે આપણે બધાને આવવાનું, દરેકના મંદિરે આ રસ્તે, બરાબર?
આ બધું ખોટું, દરેક ના આવવાનું, બરોબર?
આ બધું જુઓ, હાલત જુઓ તમે.
અને અહીંયા ના ખાય છે, હવે આ બધું ચાલતું હશે યાર, પી પી, બરોબર?
ચાલે આ બધું ચાલે? આ ખોટું નહીં થઈ જાય?
એમને આવવાનું હોય
સારું, તા તમારે ચૂંટણી દિવસ અમે વોટ આપીશું, બરોબર? અને તમને પૂરા વોટથી જીતાડીશું, બરોબર?
હમ બરાબર.
પણ તમે આ બધી વ્યવસ્થા કરી દેજો,
સો ટકા આપણે આપણે રૂપિયો ખાવાનો નહીં,
બરોબર?
કામ સારું કરવાનું.
બરોબર.
બધા પૈસા ગોમમાં જ વાપરવાના છે.
ફરી ફરી પાંચ વર્ષે પણ તમારો રાગ આવે.
હા, તમને કોઈક યાદ કરે એવું કામ કરજો, બીજું શું?
ચૂંટણી ચૂંટણી લડતો કોઈ જવાનું હાલવાનું નહીં, પણ એક રૂપિયો કોઈને ખાવાનો નહીં,
હા હા બરોબર. ના ના બરોબર.
દારૂ તો બિલકુલ નહીં.
હા, દારૂ તો
આ જુઓ તમે,
કશું નહીં, બધું બંધ.
બિલકુલ આપશો જ નહીં.
દારૂ બિલકુલ નહીં.
આપણે એમને એમ જ ચૂંટણી લડવાની હ અને એક રૂપિયો ખાવો નહીં, બરોબર કાર્ડના?
બસ. ના, તમે ચવાણું વેચવું હોય તો વેચજો, પણ દારૂ તો આપશો જ નહીં ભાઈ. દારૂ માગે એને કહી દે ભાઈ, ના વોટ તારો જોતો નહીં, પણ
નહીં.
હા,
દારૂ નહીં આપવાનો કોઈ.
કામ કરીશું ભાઈ.
બસ, બરોબર.
એવું કહીશું, ચવાણું વેચ્યું,
બધા જોવો છે, આ બધા જો શેહાન બોટલો કેટલી પડી છે. આ કેટલી શેહાન બોટલો પડી છે. આ કોને કહેવું બધું?
બરોબર? જો હું કહું તમે વાત વાપરો, આ બધી વાત તમારી બરોબર.
હમ
અત્યારે મારા બંધ થાય નહીં, કবে થાય?
ના થાય.
ના થાય.
અત્યારે તમે હાલના સરપંચને રજૂઆત કરો, બરોબર?
હા હા બરોબર.
અને એમને કહો તમે કે આ વસ્તુ ના ચાલે, આપણે આયા પછી આ બધું નહીં ચાલે, બરોબર?
હા
અત્યારે તમે હાલના સરપંચને કહો,
જો એક આ સર કોટરી પડી છે.
બરોબર.
બરોબર?
આ કેટલા બધા કોટરી પડે. આ બધું ચાલે?
હમ ના ચાલે,
આ શમશાન એટલે આપણું મંદિર કહેવાય. ગમે એમ થોડું ને.
બરોબર.
આ શેહાન બોટલો કેટલા પડે.
રજૂઆત કરીશું, બરોબર?
અને આ બધું અહીં કેવું લખ્યું છે,
આ બધું
કે ભાઈ આ બધું.
ખોટું ખોટું, આ બધું ખોટું ખોટું.
લખાય? આ શેહાન બોટલો કેટલા પડે? આ શેહાન બોટલો તમે જોવો, ખાલી જોવો ને છે.
હા
આ પાલા બાલા
અને યાર આ બધું કેવું યાર, આ બધી છોકરીઓનું નામ ને બોમ બધું યાર, બધું કેવું લખ્યું યાર, આ બધું ખોટ, આ બધું ખોટું પડે.
આ બધું જોવા છે. આ બધું લખાતું હોય મંદિરે? અરે બતાવો તમે, આ બધું લખાય યાર? આ આઈ લવ you ફાઈ લવ you બધું લખાવાય?
બતાવો ભાઈ, આપા બતાવો, આપા બતાવો, આપા બતાવો
લખાય મંદિરે? આ જો, આ જોવા છે, આ બધું કેવું લખ્યું? આવું બધું લખાય?
ભાઈ, ભાઈ આપા જો, બસ બધું બતાવી દો. એ આ જો,
આ જો તમે આપા તમે બતાવો યાર.
હા હા આવું આવું આવું.
પાણી મેં પથ્થર કે
તમે મોટા માણસ કયું કહેતા નહીં.
હા ભાઈ આવું, પણ આ તો પાણી में પત્થર મત ડાલો,
તમે જો, હા,
આ બધું કેવું લખ્યું?
भी भी કોઈ જીતા હે યા મરતા હે, એ કશુંક લખ્યું હા ભાઈ, આપણને ખબર નહીં,
આ બધું લખાય? આ બધું લખાય?
અને આ આ આ આ એક લોકે કશું લખ્યું હોય બટકી ફટકી આપાવો.
નહીં જ લખાય તો પણ. હા
અલે અચ્છા, આ પેલો ઓરડી બતાવો. ઓય ઓય ઓ ભાઈ, આપા પેલું ઓરડી બતાવો.
આ લખ્યું વખતે ના લખે કશુંક લખ્યું કોકને.
પણ તમે આવો ને એટલે આ બધા કોટરે બોટરે બધું બંધ કરાવજો.
આપણે એટલે નહીં ચાલે, આપણે એટલે બંધ.
આ
આના સ્મશાનમાં પાણીની વ્યવસ્થા કરાવજો, બરોબર?
પાણી વ્યવસ્થા.
પાણીની વ્યવસ્થા રહી છે. હા, આ તો સ્મશાન કહેવાય, કોઈ બહારથી આવે બિચારું પાણી કઈ પીવે?
હમ પેલી ઓરડી બતાવો.
હા હા, આ ઓરડી તો શું કરવાની, લાકડાનું ઠેકાણું નહીં.
ઓરડી અ આવો આપા બતાવો. આ ઓરડી જો, આ બધું બતાવો. ઓ ઓરડી બતાવો કાબુ.
આ જો આ ઓરડી ઓરડી બનાવીને શું કરવાની, કઈ થાય કોમણી નહીં, બરોબર? નહીં મય લાકડા ઠેકાણું.
નહીં પાડ્યા છે. મય જોવો તો મય કેવું ખોલીને જોવું પડે.
હા, આને માઈ કેવું કર્યું હે, ખોટો ખોટો ખર્ચો કરી અને કશાય કોમનું આવતું નહીં. જુઓ, હા, આ હોલ બનાવીને શું કરવાનું?
આ બોર શું કરીને કરવાનો ભાઈ ના ભાઈ? અરે હવે જુઓ, આ એ કેટલું બધું પડ્યું.
હા, આ અંદર જોવા તમે.
એટલે બધો અડ્ડો નહીં મને
આવું કર્યું.
હમ આ બધો કેવા જોવા તો ખરા, આ કેટલું બધું પડ્યું છે.
બધો અડ્ડો બનાવે.
આ બોટલ
નહીં લાઇટનું ઠેકાણું, નહીં પાણીનું ઠેકાણું. આ તો સ્મશાન છે.
જોયું?
અડ્ડો
તમે બીજા ગામમાં જાઓ તો કેટલી વ્યવસ્થા હોય, બોકડાની વ્યવસ્થા.
જોયું આપણા આપણા ગામમાં પરિસ્થિતિ, આપણા ગામની
હા
હા, એ તો મને
પરિસ્થિતિ
હા,
ખબર હ, બરોબર છે. અને આ વાયર વાયર છૂટો જો.
તમે જો. હા, પાણીની સુવિધા
ચાલુ ચાલુ.
ચાલુ બંધ એ તો ખબર નહીં, પણ બોરની સુવિધા હે.
ના ના, બંધ હશે.
જો બોર કરીને શું કરવાનું?
તો આ કોઈ કઈ શું કરે, લાઇટની સુવિધા નહીં, બેહવાની કોઈ બોકડાની સુવિધા નહીં.
ના, ફ્લાઇટની સુવિધા હતી પણ અત્યારે બંધ. હા,
બહારના લોકો આવી ગયા હા કઈ નહીં, બોકડાનું કોઈ ઠેકાણું. હા, કોઈ પાણી શું બહારનું પાણી કેવી રીતે પીવે બિચારા, પાણીનું નહીં ઠેકાણું. એટલે તમે આ બધી વ્યવસ્થા કરી દેજો, બરોબર?
આપણે આવીએ એટલે સો ટકા કરવાની. આપણે આવીએ એટલે થઈ જશે.
ચાલો સરપંચ, બધું જોઈ લીધું ને તમે?
બધું જોયું,
જોઈ લીધું ને તમે?
બરોબર, ચાલો.
બધું.
બરાબર, વાત તમને મળી જશે ફાઇનલ.
હા હા હા
બરાબર.
ભાઈ, આ તો વાંખવા આપણે બીજા લોકો બીજા લોકો જેવો નહીં થવાનું ભાઈ.
હા હા, ભૂલી ગયો ભૂલી ગયો. હા હા, બરોબર બરોબર.
હા, બાકી દો કાકા, બાકી દો.
અંદર કૂતરા બૂતરા ના ઘૂસી જાય, બરોબર, સાચી વાત. હા, વાંચી દો.
આપણે આપણા ગામનું ધ્યાન નહીં રાખીએ તો કોણ રાખશે યાર?
ના ના, બરોબર બરોબર, સાચી વાત છે તમારી.
બરોબર.
હા હા, બરોબર, સાચી વાત છે.
હા, તમને ફાઇનલ મળી જશે.
વોટ તમને મળી જશે, બરોબર?
સો ટકા આપણે કામ કરવાનું, બરોબર. આવીએ એટલે
હા, ચાલો, જ્યાં ભગવાન મળી જશે, બરોબર? તમારા ત્યાં ઈમાનદાર માણસની જરૂર છે આપણે.
જય ભગવાન. ફૂલ સપોર્ટ આપણો, ફૂલ સપોર્ટ.
હે, બરોબર. તમારા ત્યાં ઈમાનદાર સરપંચ આવે તો ગામનો વિકાસ થાય.
આપા જો, આપા જો, આ ક્ષત્રિય બોલો, હા ક્ષત્રિય મોટો પર હાથ રાખીને બોલો, બરોબર.
હા હા, બરોબર.
સો ટકા આપણે કામ કરવાનું, બરોબર.
હા, તો બરોબર, બસ અમારે તો કામ કરે એવો માણસ જોઈએ, બરોબર?
કામ કરે એવો જ માણસ જોઈએ.
આપણા ગામમાં બે પૈસા કમાય લોકો.
ચલો, જય માતા,
જય ભગવાન,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ચલો મળીએ ફરી.
હા, ચલો ચલો, આપજો.
આવજો.
જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી. હારું, આ સરપંચ કામ કરે છે એવું લાગે ભરતભાઈ તમને?
આમ તો સારો વ્યવસ્થિત દેખાય, કોમ કરે એવું લાગે છે, કોમ કરશે એવું લાગે છે.
કામ કરે અને સારું કામ કરે તો પછી આપણે વોટ આલીશું, બરાબર?
વાત આલી છે.
સારું, તો ચલો આપણે બીજાને કહીશું કે ભાઈ આ સરપંચનો વોટ આલો.
હેલો.
ચલો ચાલો.
હમ.